કોઈ શહેર પોલીસે આરોપીઓના સ્કેચ એક્સપર્ટ પાસેથી બનાવ્યા હશે ડિજિટલ એસ્ટેટના ભોગ બનેલા ફરિયાદીઓના જણાવ્યા મુજબ આરોપીઓના સ્કેચ બનાવવામાં આવ્યા છે ડિજિટલ એસ્ટેટની ઘટનાઓ હવે દિવસેને દિવસે ગંભીર થતી જાય છે ક્યારેક કસ્ટમના અધિકારી ક્યારેક પોલીસ વિભાગના વડા તેમજ હવે ઉચ્ચ ન્યાયાલયના જજના નામે ડિજિટલ એસ્ટેટની ઘટનાઓ વધી રહી છે જેમાં આરોપીઓ લાખો કરોડો રૂપિયા ફરિયાદી પાસેથી બ્લેકમેલ કરીને પડાવી રહ્યા છે

અગર કસ્ટમના અધિકારી તરીકે હોય તો કસ્ટમના સેટઅપ કરે છે પોલીસવાળો હોય તો પોલીસના જે તે રાજ્યના જો બી અધિકારીઓ જો બતાવતા હોય છે એના સેટઅપ કરે છે પછી એવા આ લોકોના એક ભય ક્રિએટ કરી દે છે કે લોકો ડિસ્ટર થઈને પૈસા આપે છે લેકિન અત્યારે આ જો કરવાવાળા છે જો બેસીને અહીંયા જો બધા ઓપરેટ કરે છે આ જ લોકોના જોએ કે ગેંગમાં કેટલા લોકો છે સામેલ છે કે એના જ પકડવા માટે અમે લોકો પ્રયાસ છે કે કેટલા લોકો ખરેખર બેસીને જો એ અમુક લોકો જલ્દી શું થાય છે કે મેક્સિમમ જો ડિજિટલ અરેસ્ટથી વધારે જો ઇન્વેસ્ટમેન્ટ અને આ ફ્રોડવાળા છે જો મોબાઈલ નંબરો વગર જ નીકળે છે પરંતુ જો આ આ નંબરો જેટલા બી છે આપણા જો ડિજિટલ અરેસ્ટમાં આવે છે તો એના તો પકડવા માટે લોકોને પૂરી કામગીરી ચાલુ છે કે આ પકડાયા જો બેસીને બધાને બગલાયા હતા અને અમુક લોકોને અમે આરોપીઓને જો જે રીતે ફરિયાદો ના મળે છે ફરિયાદો પાસે અમુક સ્કેચ પણ બનાવે છે આ લોકોના જો સ્કેચ બી શેર કરશે જો એ कि जो हमें फरियादी बतावे कि आप प्रकार व्यक्ति आता बैठा था तो अमुक आपने पूरे डिटेल आपीश तो हमें अपना स्केचो पर बनाइए छे कि आप प्रकार व्यक्ति ने जो है आ रीते करता था पर अमे जाइए तो आज प्रकार ने जो पहले एक्चुअल जो क्राइम ना जो सीरियस गुनाओं शोधवा क्रिमिनल शोधवा कामगिरी करता था आज प्रकार अत्यार जो डिजिटल अरेस्ट अरेस्टवाला ने भी अः बस स्टार्ट करें कि जी चार लोग क एक नहीं जैसे तो पी बीजा तीजा कहीं कहीं और जैसे करते ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ